થર્ટી ફર્સ્ટને લઈને વડોદરા જિલ્લા એલ.સી.બી પોલીસ એલર્ટ બની છે. કરજણ ભરથાણા ટોલનાકા પાસેથી બંધ બોડીના ટેમ્પામાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની સાતસો ચોત્રીસ નંગ પેટીઓ ઝડપાઈ. પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ vadodara ગ્રામ્ય. પ્રાપ્ત માહિતી અનુસાર એલસીબી તથા L C B team Karjan police station વિસ્તારમાં હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી નાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડીના ટેમ્પામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે, જે ટેમ્પો સુરત તરફથી ભરૂચ થઈ vadodara તરફ આવનાર છે. જેથી ઉપરોક્ત ટીમને ભરથાણા ટોલનાકા ઉપર ટેમ્પાની વોચમાં રહી ઝડપી પાડવા સૂચના આપવામાં આવેલ, જે આધારે ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબી ટીમ દ્વારા નાકાબંધી કરી ટેમ્પાને ઝડપી પાડી ટેમ્પામાં એક ડ્રાઈવર ઇસમ હાજર હોય, જેનું નામઠામ પૂછતા મોહમ્મદ રફીક કસીમ દુલાર હોવાનું જણાવેલ, જેને સાથે રાખી ટેમ્પામાં પાછળના ભાગે જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ મળી આવેલ, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાના વિદેશી દારૂની પેટી નંગ સાતસો ચોત્રીસ, કુલ બોટલ નંગ પાંત્રીસ હજાર બસો બત્રીસ, કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ત્રેવીસ હજાર બસો તથા મોબાઈલ ફોન નંગ એક તથા ટેમ્પો તથા રજિસ્ટ્રેશનના કાગળો વગેરે મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ તેત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે ઉપરોક્ત પકડાયેલ ડ્રાઈવર ઇસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો, જે બાબતે પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો વિનોદ નામનો માણસે હુબલી બાયપાસ ઉપર આપેલ અને તેના કહ્યા મુજબ હુબલીથી નીકળેલ હતો અને તેના કહ્યા મુજબ ગુજરાતમાં વિદેશી દારૂ આપવાનો હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ડ્રાઈવર ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.